નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું 20મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં તમારા વિડીયોની પીડીએફ જોઈતી હોય, જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર તમને બધું જ કન્ટેન્ટ મળી જશે. ઉપરાંત કોર્સ ઓફર સંબંધિત માહિતીની જરૂર હોય તો આ નંબર ઉપર તમે ફોન અથવા તો વોટ્સએપ મેસેજ કરી શકો છો. શરૂ કરીએ આજના 20મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ વિશ્વ ધર્મ દિવસની ઉજવણી કઈ તારીખે કરવામાં આવેલી હતી? 2 દિવસ પહેલા 18 જાન્યુઆરી હતી ત્યારે વિશ્વ ધર્મ દિવસ ઉજવાયેલો હતો. દર વખતે 18 જાન્યુઆરી નથી આવતો, દર વખતે ક્યારે આવે છે? બરાબર, જાન્યુઆરી મહિનાનો ત્રીજો રવિવાર આવે, બરાબર, ત્યારે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓકે, જાન્યુઆરી મહિનાના ત્રીજા રવિવારે આ દિવસ ઉજવાય છે. હાલમાં જ વિશ્વ ધર્મ દિવસની ઉજવણી જાન્યુઆરી મહિનાના ત્રીજા રવિવારે કરવામાં આવેલી છે. ઓકે, આ વખતે 18મી જાન્યુઆરી આવેલો એટલે 18મી જાન્યુઆરી આની ઉજવણી કરી. ઉજવણી છે, બરાબર, શરૂઆત આની 1950માં થઈ હતી, બરાબર, સૌથી પહેલી વખત 1950માં આ દિવસ ઉજવાયેલો છે. આ દિવસની ઉજવણીની શરૂઆત કરી અમેરિકાએ. તો અમેરિકા દ્વારા વિશ્વ ધર્મ દિવસની ઉજવણીની શરૂઆત 1950માં કરવામાં આવી હતી. વિશ્વ ધર્મ દિવસની શરૂઆત બહાઈ ધર્મના રાષ્ટ્રીય આધ્યાત્મિક સભા જે છે, બરાબર, એટલે કે National Spiritual Assembly of Baha'is of the United State, તો એમના દ્વારા આની શરૂઆત કરવામાં આવેલી હતી. આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ એ હતો કે ધર્મ વચ્ચે એકતા, સહિષ્ણુતા અને શાંતિ છે એને પ્રોત્સાહિત કરવી, બરાબર. બાકી કોઈ એક ધર્મ માટે નહીં પરંતુ સંપૂર્ણ વિશ્વના તમામ ધર્મોને માટે આ દિવસ સમર્પિત છે. આંતરધર્મીય સંવાદ એટલે કે એક ડાયલોગનું પણ આયોજન થાય છે, બરાબર. અને આનો એક મુખ્ય સંદેશ પણ છે કે ધર્મ છે એ વિભાજન માટે નહીં પરંતુ એકતા માટે છે. ક્લિયર? ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કોકબોરોક દિવસની ઉજવણી કઈ તારીખે કરવામાં આવેલી? તો કોકબોરોક દિવસ છે એકચ્યુઅલમાં તારીખ નહીં, કયા રાજ્યમાં કરવામાં આવેલી, બરાબર. કોકબોરોક દિવસ છે એ કયા રાજ્યની સરકાર ઉજવે છે, બરાબર, એવો ક્વેશ્ચન છે. તો કોકબોરોક દિવસ છે, બરાબર, એ અહીંયા ત્રિપુરા રાજ્યની સરકાર ઉજવે છે, બરાબર. તો ત્રિપુરા રાજ્યની સરકાર દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ 19મી જાન્યુઆરીએ, બરાબર, આ ત્રિપુરા રાજ્યમાં કોકબોરોક દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી છે. આ દિવસે શું કંઈ ખાસ હતું? તો કે 1979ની અંદર છે ત્રિપુરા રાજ્યની ઓફિશિયલ લેંગ્વેજ તરીકે કોકબોરોક ભાષા છે એને મંજૂરી મળી હતી અને આ ત્રિપુરાની અધિકારિત ભાષા થઈ હતી કોકબોરોક. તો એ દિવસની યાદમાં અત્યારે 48મો કોકબોરોક દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી. સિકલ સેલ એનિમિયા માટે એક વિશેષ સ્ક્રીનિંગ અભિયાન છે કયા રાજ્યની સરકારે શરૂ કર્યું છે?
તો મહારાષ્ટ્ર રાજ્યની સરકાર છે એમણે સિકલ સેલ એનિમિયા માટે છે, બરાબર, આ એક સ્ક્રીનિંગ અભિયાન શરૂ કર્યું છે. હવે નોર્મલ વ્યક્તિ હોય ને એના જે રેડ બ્લડ સેલ હોય ને એ આ ટાઈપના હોય, બરાબર, સર્કલ અથવા તો ઇલેક્ટ્રિકલ આકારના હોય. પણ જેમને સિકલ સેલ એનિમિયા હોય ને એમના જે રેડ બ્લડ સેલ્સ છે ને આવા દાંતરડા જેવા આકારના, ચંદ્ર જેવા આકારના થઈ ગયા હોય. દાંતરડું તો બધાએ જોયેલું જ હશે, દાંતરડાનો પણ આકાર આવો જ હોય, બરાબર. એ ટાઈપનો આકાર ધારણ કરી લે, બરાબર, ત્યારે એ દર્દી છે સિકલ સેલ એનિમિયાનો દર્દી છે એવું ગણવામાં આવે, બરાબર. ચંદ્ર જેવો આકાર પણ ગણી શકીએ આપણે એ રીતનો. ઓકે, તો એ રીતના, કેમ કે ચંદ્ર પાછો ફૂલ મૂન પણ હોય એટલા માટે આના જ્યારે પણ ઉદાહરણ આપવામાં આવે ને સિકલ સેલ એનિમિયાના બ્લડ સેલનું, ત્યારે હંમેશા દાંતરડાનું જ ઉદાહરણ આપવામાં આવતું હોય છે, બરાબર. તો હાસ્યું એટલે દાંતરડું જ થાય. ઓકે, સિકલ સેલ એનિમિયા માટે એક વિશેષ સ્ક્રીનિંગ અભિયાન છે શરૂ કર્યું છે. આ મહારાષ્ટ્ર રાજ્યની સરકારે શરૂ કર્યું છે. અભિયાનને પણ નામ આપેલું છે અરુણોદયા નામનું અભિયાન છે, બરાબર. આ કોણે શરૂ કર્યું છે? મહારાષ્ટ્ર રાજ્યની સરકારે શરૂ કર્યું છે. સિકલ સેલ એનિમિયા છે, બરાબર, એ વારસાગત એટલે કે જેનેટિક આવતો એક રોગ છે. ઓકે, જે લાલ રક્તકણો છે એનો આકાર હાસ્ય એટલે કે દાંતરડા જેવો થઈ જાય, બરાબર, ત્યારે આ રોગ થાય છે, બરાબર. પરિણામે આના કારણે રેડ બ્લડ સેલ છે, બરાબર, એની જે એરિયા છે, બરાબર, એ પણ ડિક્રીઝ થઈ જાય, તો એના કારણે ઓક્સિજનની વહન ક્ષમતા છે એ શરીરમાં ઘટી જાય છે. આ રોગ ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકોની અંદર વધારે જોવા મળે છે. આનો મુખ્ય હેતુ છે સમયસર આનું ડિટેક્શન થવું, મતલબ કે આનું અર્લી ડિટેક્શન થઈ જાય તો આને કંટ્રોલમાં લાવી શકીએ, બરાબર. વિસ્તૃત રક્ત પરીક્ષણ છે, બરાબર, અને કાઉન્સેલિંગ આ અભિયાનની અંદર કરવામાં આવશે. ઉપરાંત રોગની ગંભીરતા ઘટાડવામાં આ મદદ મળે જો સ્ક્રીનિંગ અર્લી સ્ટેજમાં થઈ જાય તો. ઓકે, ચાલો, હાલમાં જ અત્યાર સુધીનું સૌથી દૂર ગયેલું માનવ નિર્મિત અવકાશયાન કયું બન્યું છે? સૌથી દૂર ગયેલું માનવ નિર્મિત અવકાશયાન છે, બરાબર, એ વોયાજર 1 બન્યું છે. આન્સર આવશે ઓપ્શન બી, વોયાજર 1. હાલમાં જ ચર્ચામાં રહેલ વોયેજર 1 છે, બરાબર, એ અત્યાર સુધીનું સૌથી દૂર ગયેલું અવકાશયાન બનશે, મતલબ આમ તો બની જ ગયું છે, સૌથી દૂર જતું જ રહ્યું છે, પરંતુ બરાબર એક નવું, બરાબર, અહીંયા એક ગોલ અથવા તો રેકોર્ડ હાંસિલ કરવાનું છે. ઓકે, રેકોર્ડ એવો છે કે એક પ્રકાશ દિવસ જેટલું દૂર જવા એ પહોંચશે. ઓકે, તો એક પ્રકાશ દિવસ એટલે શું? ઓકે, તો એક લાઇટ ડે કે અથવા તો એક પ્રકાશ દિવસ કે, બરાબર, તો એ પ્રકાશ છે, બરાબર, એના કિરણો 24 કલાકમાં જેટલું અંતર કાપે તેટલું અંતર આ યાન કાપશે. ક્લિયર? તો વોયેજર 1 છે, ઓકે, એ નાસા દ્વારા 1977ની અંદર લોન્ચ કરવામાં આવેલું હતું. ક્યારે? 1977માં. હજી સુધી આ ચાલી જ રહ્યું છે. ઓકે, 1977થી હાલની તારીખ સુધી આ એક પ્રકાશ દિવસ છે, બરાબર, એની કિલોમીટરમાં તમે રેન્જ ગણો, ઓકે, તો એ 25.9 અબજ કિલોમીટર જેટલું થાય અને માઇલમાં ગણો તો 16 માઇલ જેટલું થાય અંદાજિત ડિસ્ટન્સ, 16 અબજ માઇલ. ક્લિયર? તો એટલું દૂર કહેવાય એક લાઇટ ડે. પ્રકાશ વર્ષ છે, બરાબર, એના કરતા એક પ્રકાશ દિવસ છે, બરાબર, એ નાનો યુનિટ છે, એટલું યાદ રાખજો, બરાબર. પ્રકાશ વર્ષ અંતરનો સૌથી મોટો એકમ માનવામાં આવે છે. એનાથી પણ મોટા એકમો છે, પણ એ આપણા ભણવામાં ક્યાંય પૂછતા નથી. ઓકે, બાકી વાત કરીએ તો માનવ નિર્મિત વસ્તુ છે. ઓકે, આ આખું માનવ નિર્મિત અવકાશ યાન છે જેનું નામ છે વોયેજર 1. ઇન્ટરસ્ટેલર સ્પેસ છે, સૂર્યના પ્રભાવની બહારનો જે વિસ્તાર છે, બરાબર, એને ઇન્ટરસ્ટેલર સ્પેસ કહેવાય. તો એની અંદર આ પ્રવેશી ચૂક્યું છે. ઓકે, અને તેની ગતિ છે, બરાબર, આશરે 17 કિલોમીટર પ્રતિ સેકન્ડની છે, 17 કિલોમીટર પ્રતિ સેકન્ડ. ઓકે, બાકી આ જે યાન છે એ નવેમ્બર 26 સુધીમાં, ઓકે, એક પ્રકાશ દિવસનું અંતર છે એને પાર કરી લેશે એવું વૈજ્ઞાનિકોનું કહેવું છે. તો આનેથી પણ આગળ જતું રહેશે. ઓકે, અને આ મિશન છે એ બાહ્ય સૂર્યમંડળનું અધ્યયન કરે છે. ઓકે, જુપિટર, સેટર્ન આવા જે ગ્રહો છે એનું પણ અધ્યયન કરે છે. ક્લિયર? તો લાઇટ ડે છે, બરાબર, એ સમય નથી પરંતુ એક અંતરનો યુનિટ છે, એ ખાસ યાદ રાખજો. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન એમણે નવો કાર્યક્રમ નો ઈડીપી છે, બરાબર, એ ક્યાં રાજ્યમાં લોન્ચ કર્યો? તો આને નો ઈડીપી પણ કે, બરાબર, અથવા તો નો ઈડીપી પણ કે, તમને જે રીતે વાંચવાની મજા આવે એ રીતે વાંચવાનું. ઓકે, તો તમને એમ મજા આવતી હોય એનો ઈડીપી, બરાબર, પણ એના કરતાં નો ડીપી, નો ઈડીપી વધારે સારું લાગે. ઓકે, તો આ મહારાષ્ટ્રએ નથી કર્યું, આ તો આપણા ગુજરાતે શરૂ કર્યું છે. તો આન્સર આવશે ઓપ્શન ડી, ગુજરાત. ચાલો, તો ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન છે એમણે નવો કાર્યક્રમ લોન્ચ કર્યો છે, National Olympic Education and Development Programme, જેને નો ડીપી કહે છે, નો ઈડીપી. ઓકે, તો આ ઓલિમ્પિક મૂલ્યો અને રમતગમત સાંસ્કૃતિક છે, બરાબર, એને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવેલું છે આ કાર્યક્રમ. રાષ્ટ્રીય સ્તરના ખેલાડી છે એના વિકાસ માટે ખાસ કરીને આ કાર્યક્રમ લોન્ચ કર્યો છે. લોન્ચિંગ સ્થળ ગુજરાત છે. ગુજરાતના અમદાવાદ ખાતે થઈને આની લોન્ચિંગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું. ઓકે, યુવા ખેલાડીઓને પ્રાથમિક સ્તરની ઓલિમ્પિક મુવમેન્ટ સાથે જોડવા માટેનો એક પ્રયાસ છે. કાર્યક્રમનું આયોજન શાળાઓ, કોલેજો, યુનિવર્સિટી બધી જગ્યાએ અમલમાં મૂકવામાં આવેલો. રમતગમતમાં શિસ્ત, નિષ્ઠા અને એક્સિલન્સ જેવા ઓલિમ્પિક મૂલ્યો છે, બરાબર, એ આ કાર્યક્રમ નો એડીપીની અંદર શીખવાડવામાં આવશે.
ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન છે એની સ્થાપના ક્યારે થઈ? 1927ની અંદર. તો 1927માં આની સ્થાપના થઈ હતી ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનની. અને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી છે, બરાબર, એની સ્થાપના ક્યારે થઈ હતી? ઇન્ટરનેશનલ આઈઓસીની 1894માં. અને સૌથી પહેલાં જે ગેમ્સ રમાયા હતા ઓલિમ્પિક ગેમ્સ, એ 1896માં ગ્રીસના એથેન્સ ખાતે રમાયા હતા. ઓકે, તો એને પણ યાદ રાખજો. ઓકે, બસ. તો ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન છે એ ભારતનું આની સાથે જોડાયેલું એક સત્તાવાર સંગઠન છે, કમિટી સાથે, ઓલિમ્પિક કમિટી સાથે. ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સના નવા મહાનિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સના નવા જે મહાનિદેશક થયા છે, બરાબર, એમનું નામ છે શત્રુજીતસિંહ કપૂર. ઓપ્શન એ આપણો આન્સર બનશે. હાલમાં છે Indo Tibetan Border Police Force એના નવા મહાનિદેશક તરીકે શત્રુજીતસિંહ કપૂર છે, એમની નિયુક્તિ કરવામાં આવી છે. ઓકે, એ સીએપીએફ જે દળ છે, બરાબર, ITBP, Indo Tibetan Border Police Force, okay, તો એ કેના હેઠળ આવે છે? એક સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સની અંદર આવે છે. ટોટલ સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સની સંખ્યા કેટલી? તો કે 7. સાતમાં કઈ કઈ આવે? એક તો આઈટીબીપી તમને યાદ રહી ગયું, બરાબર. પછી આસામ રાઇફલ્સ, સીઆઈએસએફ, સીઆરપીએફ, બરાબર, Central Industrial Security Force, Assam Rifles, Central Reserve Police Force, પછી છે સશસ્ત્ર સીમા બલ, પાંચ થઈ, 1, 2, 3, 4, 5, અને છઠ્ઠી છે નેશનલ સિક્યુરિટી ગાર્ડ અને સાતમી છે Border Security Force, BSF. Clear? તો ટોટલ સાત આપણી સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ છે. આ બધાના ફૂલ ફોર્મ તો યાદ રાખવાના જ છે તમારે. નેશનલ સિક્યુરિટી ગાર્ડ, સશસ્ત્ર સીમા બલ, Central Reserve Police Force, CISF, Central Industrial Security Force. Okay, તો આ બધાના નામ ખાસ યાદ રાખજો. હવે આ જે આઈટીબીપી છે એનું કાર્ય શું? તો કે ભારત અને ચીન છે એની સરહદ ઉપર ભારતની સુરક્ષા કરે છે. ઓકે, આની સ્થાપના 1962માં થઈ હતી. ભારત ચીનનું જે યુદ્ધ થયું એના પછી આઈટીબીપીની સ્થાપના થઈ હતી. ક્લિયર? હેડક્વાર્ટર ન્યૂ દિલ્હીની અંદર આવેલું છે. Okay, Line of Actual Control છે તેના પર તૈનાત હંમેશા રહેતું હોય છે, બરાબર. વરિષ્ઠ આઈપીએસ અધિકારી છે શત્રુજીતસિંહ કપૂર. પહાડી વિસ્તારોમાં એમાં તાલીમ પ્રાપ્ત કરે છે આઈટીબી. ક્લિયર? ઓકે. કેન્દ્રીય સતર્કતા આયોગ, એમાં સતર્કતા આયુક્ત તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી છે?
તો સતર્કતા આયોગની અંદર છે સતર્કતા આયુક્ત તરીકે, બરાબર, સેન્ટ્રલ વિજિલન્સ કમિશનની અંદર વિજિલન્સ કમિશનર કોણ બન્યું છે અત્યારે? તો પ્રવીણ વશિષ્ઠ એના વિજિલન્સ કમિશનર બન્યા છે. ઓપ્શન એ આપણો આન્સર બનશે. હાલમાં જ પ્રવીણ વશિષ્ઠ છે એ કેન્દ્રીય સતર્કતા આયોગમાં સતર્કતા આયોગ એટલે કે વિજિલન્સ કમિશનર તરીકે નિયુક્ત થયા છે. ઓકે, કેન્દ્રીય સતર્કતા આયોગ અધિનિયમ આવ્યો હતો 2003માં. ઓકે, આની જે સતર્કતા આયુક્ત છે વિજિલન્સ કમિશનર, એમની નિયુક્તિ કોણ કરે? ભારતના રાષ્ટ્રપતિ પ્રેસિડેન્ટ એટલે કે દ્રૌપદી મુર્મુએ નિયુક્તિ કરી. કેન્દ્રીય સતર્કતા આયોગ સેન્ટ્રલ વિજિલન્સ કમિશન એક સ્વતંત્ર અને સ્વાયત્ત સંસ્થા છે. ભ્રષ્ટાચાર અટકાવવું, દેખરેખ રાખવી એ બધા એમના મુખ્ય કાર્ય છે. ઓકે, 1964માં આની સ્થાપના થઈ હતી, બરાબર. હવે તમે એમ કહેશો સાહેબ કે 1964માં સ્થાપના થઈ તો કાયદો અધિનિયમ તો બહુ પાછળથી આવેલો 2003માં, તો એને કાયદાકીય દરજ્જો છે, બરાબર, એક વૈધાનિક સંસ્થાનો દરજ્જો છે, બરાબર. જ્યારે કાયદો બહાર પાડીને કોઈ સંસ્થા સ્થપાતી હોય, બરાબર, તો એને કહેવાય વૈધાનિક સંસ્થા, જે આપણે ઓલરેડી બંધારણની અંદર ભણ્યા હતા. ક્લિયર? તો અને બંધારણીય દરજ્જો પાંચ, બંધારણીય નહીં, સોરી, વૈધાનિક સંસ્થાનો જે દરજ્જો છે, કાયદાકીય દરજ્જો, બરાબર, એ 2003થી મળ્યો હતો, બરાબર. તો 2003માં એક અધિનિયમ આવ્યો જેનાથી એને કાયદાકીય દરજ્જો મળ્યો અને એક વૈધાનિક સંસ્થા બની, બરાબર. બાકી એક મુખ્ય સતર્કતા આયુક્ત હોય અને એની સાથે એની મદદ માટે બે વધુમાં વધુ સતર્કતા આયુક્ત હોઈ શકે. એમનો જે કાર્યકાળ છે, બરાબર, એ 4 વર્ષ અથવા તો 65 વર્ષ બંનેમાંથી જે પહેલા હોય એ એમનો કાર્યકાળ રહેતો હોય છે. સીવીસી છે સીધું કેન્દ્ર સરકારના મંત્રાલયો, જાહેર ક્ષેત્રના ઉપક્રમો અને સીપીએસયુ હેઠળ છે દેખરેખ રાખે છે. એ મુખ્યાલયનું નવી દિલ્હીમાં આવેલું છે. સીબીઆઈ છે એની સતર્કતા સંબંધિત કામગીરી પર એ દેખરેખ રાખવાનું કાર્ય કરે છે, બરાબર. એનું કામ શું કરે? તો કે CBI central bureau of investigation જે છે એની સતર્કતા સંબંધિત કામગીરી છે એના પર દેખરેખ રાખવાનું કાર્ય કરે છે સીવીસી. ચાલો એક વાક્યના ક્વેશ્ચન ઉપર ફટાફટ આવી જઈએ. તો ભારતે મત્સ્યપાલન અને જલકૃષિ સહકાર માટે કયા દેશ સાથે સંયુક્ત ઘોષણાપત્ર પર હસ્તાક્ષર કર્યા? તો ભારત અને ઇઝરાયેલે કર્યા છે. કયા દેશના પ્રધાનમંત્રીએ હાલમાં જ રાજીનામું આપ્યું? તો યમનના પ્રધાનમંત્રીએ આ રાજીનામું આપ્યું હતું. બજાજ પુણે ગ્રાન્ડ ટૂર 26 એના ગુડવિલ એમ્બેસેડર કોણ બન્યા? MS Dhoni એના ગુડવિલ એમ્બેસેડર બનેલા છે. અવારનવાર થતી જળવાયુ પ્રેરિત આપત્તિઓ છે એનાથી થતા નાણાં દબાણ અંગે કેટાસ્ટ્રોફ બોન્ડ છે એ રજૂ કરવાની સલાહ કયા રાજ્યની સરકાર દ્વારા આપવામાં આવી છે? તો આ કેરળ રાજ્યની સરકારે આપી છે. તો સીએટી બોન્ડ છે, બરાબર, એના અંગે કોણે રજૂઆત કરી છે? તો એ કેરળ વાત આવશે. ટૂંકમાં સીએટી બોન્ડની વાત આવે એટલે કેરળ લખવાનું હતું, બરાબર, બીજું કોઈ રાજ્ય છે જ નહીં.
દુનિયાનો સૌથી મોટો ગ્રીન એમોનિયા પ્રોજેક્ટ કયા રાજ્યમાં સ્થાપવામાં આવશે? આંધ્રપ્રદેશમાં સ્થપાશે. હાલમાં 2026માં દુનિયાનો સૌથી સુરક્ષિત એરલાઇન કંપની કઈ બની? તો એતિહાદ એરવેઝ છે એ દુનિયાની સૌથી સુરક્ષિત એરલાઇન કંપની બની 2026માં. ઓકે, 92માં ગ્રાન્ડ માસ્ટર શતરંજના અથવા તો ચેસના કોણ બન્યા? આર્યન વાર્ષ્ણેય એ 92માં ભારતના ગ્રાન્ડ માસ્ટર બનેલા છે. ગૃહલક્ષ્મી પોર્ટલ, બરાબર, એ મહિલા ઉદ્યોગકારો માટે શરૂ કરવામાં આવ્યું છે. કયા રાજ્યએ શરૂ કર્યું છે? ગૃહલક્ષ્મી પોર્ટલ કર્ણાટક રાજ્યની સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલું છે. દુનિયાની સૌથી જૂની સતત વહેતી નદી તરીકે કયા દેશની નદી, જેનું નામ છે ફેન્કે નદી, એને માન્યતા મળી છે? ફેન્કે નદી ઓસ્ટ્રેલિયાની છે. હાલમાં જ સૌથી જૂની નદી તરીકે એને માન્યતા મળી છે. કઈ નદીને મળી એવું પણ પૂછે તો ફિંકે નદી. કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ સંશોધન કેન્દ્ર માટે કયા આઈઆઈટી સાથે સમજૂતી કરાર કરવામાં આવે છે? તો આઈઆઈટી મદ્રાસ સાથે કરાર થયા છે આ માટે. તો આ સાથે જ 20 જાન્યુઆરી વીડિયો સમાપ્ત કરશું. મળીએ 21મી જાન્યુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.